हमारे यहाँ ऐसा ही होता है।
ઘર નિંદ્રામાં ભાવિનભાઈ પોતે જોઈ લો.
દરિયાનું જ પાણી છે ને આમાં.
Jay Dwarkadhish મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો આપણે અત્યારે પહોંચી ગયા Dwarka. અત્યારે વાગ્યા છે પાંચ. મારી હારે આપણો જોડીદાર વાસુદેવ અને સંજય બે છે. અત્યારે વાગવા આવ્યા છે પાંચ. અમે સાડા ચાર વાગ્યાના પહોંચી ગયા છીએ. તો પેલી ચા અહીંયા માસીની આવીને ચા પીવાની આપણે. અત્યારે પી લે આપણે ચા. આપણી ગાડી અહીં પાછળ જ પડી છે. એમાં હજી અમારે બે ભાઈ હુતા છે, એના ઘડીક નીંદર કરવાની છે અને અમારા ત્રણેયને નીંદર કરવાની હોય નહીં. ગોમતી ઘાટે અડધી કલાક આટો મારી આવ્યા, બરોબર ને? ફોટા ફોટા પડી આવ્યા અને હવે પાછા હમણાં ચા પાણી પીને પાછા ગોમતી ઘાટે ગયા છે. ઘાટ અહીંયા જ છે, જ્યાં અહીંથી નજીક.
અહીંયા શું કરો છો?
હા ભાઈ,
અહીંયા શું કરો છો?
હવે જા ગોમતીજીના હે ને મોજ આવે ઠંડા ઠંડા, એનો આનંદ લઈએ ભાઈ. આપણે માસીની ચા પી લીધી, હવે અહીંયા આવીને હવે એના ઠંડી ઠંડી લહેર આવે ને એની મજા લઈ. આમ જોઈ લે ગોમતી ઘાટ ઉપર કોઈ પબ્લિક નથી, થોડા થોડા માણસો કોક કોક દેખાય છે હજી. એટલે અહીંયા એટલું શાંતિવાળું વાતાવરણ હોય ને, મજા જ આવ્યા રાખે. આપણે એને અત્યારે પાંચ ને વીસ થઈ ગઈ, ચા પી લીધી, અહીં વી આવ્યા છીએ. ઓલા બે જણા હુતા ગાડીમાં. હવે એને હવા છ આપણે જવાનું હોય મંદિરે, ત્યાં લગી એને અહીંયા લઈને શાંતિનો આનંદ લેવાનો છે.
એક મિનિટ ખવરે ખવરે અમે નહીં ખાઈ જાય.
ગરમા ગરમ ચા સાથે ગરમા ગરમ થેપલાનો આપણે નાસ્તો કરવો લઈ.
હાલો કાકા, ગરમ ગરમ હો ભાઈ.
રાજકોટ પહોંચ્યા પહેલાં હોટલ રવેચીએ તો ઊભું જ રહેવું પડે. ત્યારે તો અમારી બધાની આંખું ખુલે એ તો ખબર જ છે. આમ જોઈ લ્યો, મોઢું જોવો. અને આઈને બધા ચાનો કહુંબો ઠપકારે, પછી અહીંથી moj આવે અને આપણી આંખું ખુલે હો. આવો સંજયભાઈ, આવો.